નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા આઠસો એકાવનથી એક હજાર ચોવીસ, ધારી આઠસો અગિયારથી આઠસો અગિયાર, સાવરકુંડલા આઠસો પચાસથી અગિયારસો વીસ, જેતપુર છસો એકવીસથી અગિયારસો અગિયાર, મોડાસા નવસો એંસીથી બારસો સત્તાવન, અમરેલી છસો સિત્તેરથી અગિયારસો ચાલીસ, ભિલોડા આઠસોથી અગિયારસો, જામખંભાળિયા નવસો પચાસથી અગિયારસો અગિયાર, ઉપલેટા છસો પચાસથી એક હજાર બાવીસ, રાપર આઠસો બેથી એક હજાર એક, ભચાઉ એક હજાર એંસીથી અગિયારસો, વાંકાનેર સાતસોથી બારસો, ભેસાણા છસો એકથી અગિયારસો એકાવન, બાબરા નવસો આડત્રીસથી એક હજાર બાવન, વડાલી સાતસો પચાસથી આઠસો છેતાલીસ, ઢીમા નવસો એકવીસથી એક હજાર ચાલીસ, તળાજા સાતસો પચાસથી પંદરસો સિત્તેર, જસદણ આઠસો પચાસથી અગિયારસો ચાલીસ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર, ભાવનગર નવસોથી તેરસો ઓગણસાઠ, થરાદ સાતસો એંસીથી એક હજાર સિત્તેર, પિલુડા નવસો ચાલીસથી એક હજાર પચાસ, મહુવા પાંચસો અગિયારથી અગિયારસો બોતેર, ડીસા નવસોથી તેરસો એકત્રીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો પંચાવન, હળવદ નવસો એકથી બારસો છવ્વીસ, પાંથાવાડા નવસો પચાસથી તેરસો અડતાલીસ, ગુંદરી નવસોથી તેરસો પચીસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.